Health shiva ચેનલમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. જ્યારે પણ તમને એવું લાગે છે કે ખરેખર વેઇટ લોસના ઘણા બધા પ્રયત્નો કર્યા, તમે થાકી ગયા છો અને ખરેખર તમને કોઈ જ પણ પ્રકારનો ફાયદો નથી થતો, તો એવા સમયે તમે આ સરસ મજાનું આમળાનું, ફુદીનાનું અને કોથમીરનું જ્યુસ પી લો. તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારું weight loss થશે, સાથે સાથે તમારી આંખોની રોશની વધશે, ખરતા વાળનો પ્રશ્ન દૂર થશે, અકાળે સફેદ વાળ થતાં અટકશે, તમારા શરીરની અંદર જે સ્નાયુ ઢીલા પડી ગયા છે સ્ટ્રોંગ થશે, સ્કિન તમારી ગોરી બનશે, સ્કિન ચમકદાર બનશે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ બુસ્ટ થવાથી તમારું પાચન તંત્ર એકદમ મજબૂત રહેશે. અને સાત જ દિવસની અંદર જો થોડું ધ્યાન રાખશો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ અને દિવસમાં બે ટાઈમ આ જ્યુસ, તમારું સાત કિલો વજન અને તમારી કમર છત્રીસની હશે તો માત્ર ને માત્ર સાત જ દિવસની અંદર તમારી કમર થઈ જશે અઠ્યાવીસની. તો ખરેખર આશા રાખું છું કે આ વીડિયો આપ સૌની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. સોના કરતાં પણ કિંમતી એવા આ આમળાનું જ્યુસ કેવી રીતે બનાવવું, એના કેવી રીતે ફાયદા થાય છે, કેમ એ સોના કરતાં પણ કિંમતી આપણા આયુર્વેદિક હર્ષમાં કહેવાના છે. ચલો જોઈએ સરસ મજાનો weight loss ડ્રિંક્સનો વીડિયો. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ. તો ચલો આપણે જોઈએ સરસ મજાનો વીડિયો. આજે આપણે એક એવું સરસ મજાનું weight loss drinks બનાવવાનું છે જે માત્ર ને માત્ર આમળાની મદદથી બને છે. આમળાની અંદર હાજર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદરની ચરબી તોડે છે, ચરબી કાપવાનું કામ કરે છે, સાથે સાથે ઘણા બધા ઉપયોગી છે. ખાસ કરીને વજન ઘટાડવા માટે કાચા આમળાનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે. વજન ઘટાડનાર લોકો માટે કાચા આમળાનું સેવન કરવું એટલા માટે જરૂરી છે કારણ કે આમળા રહેલું vitamin C, antioxidant, diet અને સેલ્યુલોઝ નામનું ફાઇબર તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા આપણે આમળાની આવી રીતે બે આમળા લેવાના છે. એક ગ્લાસ weight loss ડ્રિંક્સ બનાવવા માટે મોટા હોય તો બે અને નાના હોય તો તમારે ત્રણ આમળાનું સેવન કરવાનું છે. આમળાની અંદર રહેલું વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર રહેલી એનિમિયાની પ્રોબ્લેમ્સ દૂર કરે છે, તમારા શુગર લેવલને કંટ્રોલ કરે છે. ડાયાબિટીસમાં જે લોકોને યુરિન ઇન્ફેક્શન થાય છે એનાથી તમને રાહત આપે છે, બચાવે છે. સાથે સાથે હૃદય રોગના દર્દીઓ માટે આમળા ખૂબ જ ઉપયોગી છે. સ્કિન પ્રોબ્લેમ્સ હોય તો પણ આમળા ખાઓ. જે લોકોનું હેલ્થ ગ્રોથ નથી, જે લોકોના વાળ કાળા નથી, એ લોકોએ નિયમિત રીતે આમળા ખાવા જોઈએ. આમળા આપણા શરીરને નવજીવન આપે છે. આમળા આપણા શરીરના એક એક સ્નાયુને મજબૂત બનાવવાનું કામ કરે છે. તો અહીંયા આપણે ભરપૂર આમળાનો ઉપયોગ કરવાનો છે. આમળાના ઘણા બધા એવા પોષક તત્વો છે કે જે તમારી હેલ્થ માટે ખૂબ જ સારા છે. તો અહીંયા પહેલી સામગ્રી આપણે લઈ લીધી છે ભરપૂર એવા આમળા. સોના કરતાં પણ ઉત્તમ ગુણકારી છે આમળા. હવે આપણે આ weight loss ડ્રિંક્સની અંદર જે બીજી વસ્તુ લેવાની છે, જે આપણે નિયમિત રીતે એનો ઉપયોગ કરીએ છીએ અને જે આપણને એકદમ ફ્રીના ભાવમાં મળે છે, એ છે કોથમીર. તો અહીંયા આપણે વિથ દાંડા સાથે અડધી વાટકી કોથમીર લેવાની છે. આ કોથમીર તમારી આંખોની રોશનીમાં વધારો કરે છે, તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે એમાં હાજર રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબી ઘટાડવાનું કામ કરે છે. હવે આપણે લઈએ દસથી પંદર એવા ફુદીનાના પાન. આ ફુદીનાના પાન ખાસ કરીને તમારા શરીરની અંદર મેદસ્વીતા ઓછી કરવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ ગુણકારી છે. અને ટેસ્ટ માટે થોડી તીખાસ માટે આપણે લઈશું સાતથી આઠ મરીના દાણા. આ મરીના દાણા તમારા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે સૌથી પહેલાં આપણે આ બધી જ વસ્તુ છે તમારી હેલ્થ માટે, તમારા weight loss માટે ખૂબ જ ઉપયોગી છે. આ દરેકે દરેક વસ્તુના એક પોતાના ગુણધર્મ છે, ખાસિયત છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, એની અંદર આ બધી જ વસ્તુને સારી રીતે સેટ કરી દઈએ. આ વસ્તુને આપણે એટલા માટે લીધી છે કારણ કે આ બધી ઘરેલું હર્બ નિયમિત રીતે તમે આનું જ્યુસ પીઓ તો તમે કલ્પના પણ નથી કરે એટલું સ્પીડી, એટલું ઝડપથી તમારું weight loss કરે છે, તમારું ફેટ લોસ કરે છે, તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. ધ્યાનમાં રાખવા જેવી કેટલી વાત છે. તો આજે હું તમને એ પણ જણાવી દઉં કે જો તમારે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, તો સૌથી પહેલાં ધ્યાનમાં રાખવા જેવી વાત એ, ભૂખ કરતાં ઓછું જમવું, થોડું ડાયટ ફોલો કરવું, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. તમે સ્વાદપ્રિય છો ખબર છે, પરંતુ આપણે આ દરેકે દરેક વસ્તુ આયુર્વેદિકની દવા તરીકે ઉપયોગ કરીએ છીએ, તો નમક અને સંચળ ન ઉમેરતા. અને અહીંયા આપણે ઉમેરી દઈશું અડધાની અડધી વાટકી એટલે ચારથી પાંચ ચમચી પાણી અને બનાવી લઈશું સરસ મજાનું જ્યુસ. તો તૈયાર થઈ જશે હમણાં થોડી જ વારમાં આપણું જ્યુસ. તો આ દરેકે દરેક વસ્તુ આવી રીતે આપણે મિક્સરમાં લઈ લેવાની છે અને બનાવી લેવાનું છે જ્યુસ. તો અહીંયા આપણું સરસ મજાનું આમળાનું જ્યુસ બનીને રેડી છે. તૈયાર થયેલા આ જ્યુસને આપણે હવે કેવી રીતે લેવાનું છે એવું તમને જણાવું તો એમાં આપણે ઉમેરી દેવાનું છે પાણી. તો પાણી અહીંયા આપણે એક આખું ગ્લાસ ઉમેરી દેવાનું છે. અને તો પણ તમને આ પ્લેન જ્યુસ છે ભાવે નહીં તો તમે આ જ્યુસની અંદર તમે નમક અને સંચળ ઉમેરી શકો છો. તો અહીંયા રેડી છે આપણું આમળાનું જ્યુસ. આ જ્યુસને તમે ગાળી લો અને એમનામ પી જાઓ. તો ખરેખર વજન ઘટાડવા માટે આ સૌથી બેસ્ટ નથી, બીજું કોઈ જ્યુસ નથી. જ્યુસ ગાળવાની ગાળણીથી તમારે ગાળી લેવાનું છે અને પછી પી લેવાનું છે. તો નિયમિત રીતે તમે સવાર સાંજ એક એક ગ્લાસ આ આમળાના જ્યુસનું સેવન કરો. ખરેખર તમારી હેલ્થ માટે આમળા ખૂબ જ ઉપયોગી છે. આમળાનો જ્યુસ નિયમિત રીતે પીવાના ફાયદાઓ ઘણા બધા છે. તમારું વજન એકદમ ફટાફટ ઘટશે, તમને ભૂખ ઓછી લાગશે, તમારા શરીરની અંદર શરીર તમારું થોડું ખડતલ બનશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ભૂખ કરતાં ઓછું જમવું, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી અને દિવસમાં એક સવારે ભૂખ્યા પેટે અને એક રાત્રે સૂતા પહેલાં તમારે આ જ્યુસ પીવાનું છે. ખરેખર સાત જ દિવસની અંદર સાત કિલો જેટલું તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે. આશા રાખું છું આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.
Health Shiva ચેનલમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. જ્યારે પણ તમને એવું લાગે છે કે ખરેખર વેઇટ લોસના ઘણા બધા પ્રયત્નો કર્યા, તમે થાકી ગયા છો અને ખરેખર તમને કોઈ જ પણ પ્રકારનો ફાયદો નથી થતો, તો એવા સમયે તમે આ સરસ મજાનું આમળાનું, ફુદીનાનું અને કોથમીરનું જ્યુસ પી લો. તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારું weight loss થશે, સાથે સાથે તમારી આંખોની રોશની વધશે, ખરતા વાળનો પ્રશ્ન દૂર થશે, અકાળે સફેદ વાળ થતાં અટકશે, તમારા શરીરની અંદર જે સ્નાયુ ઢીલા પડી ગયા છે સ્ટ્રોંગ થશે, સ્કિન તમારી ગોરી બનશે, સ્કિન ચમકદાર બનશે, સાથે સાથે તમારું મેટાબોલિઝમ બુસ્ટ થવાથી તમારું પાચન તંત્ર એકદમ મજબૂત રહેશે. અને સાત જ દિવસની અંદર જો થોડું ધ્યાન રાખશો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ અને દિવસમાં બે ટાઈમ આ જ્યુસ, તમારું સાત કિલો વજન અને તમારી કમર છત્રીસની હશે તો માત્ર ને માત્ર સાત જ દિવસની અંદર તમારી કમર થઈ જશે અઠ્યાવીસની. તો ખરેખર આશા રાખું છું કે આ વીડિયો આપ સૌની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. સોના કરતાં પણ કિંમતી એવા આ આમળાનું જ્યુસ કેવી રીતે બનાવવું, એના કેવી રીતે ફાયદા થાય છે, કેમ એ સોના કરતાં પણ કિંમતી આપણા આયુર્વેદિક હર્ષમાં કહેવાના છે. ચલો જોઈએ સરસ મજાનો weight loss ડ્રિંક્સનો વીડિયો. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ. તો ચલો આપણે જોઈએ સરસ મજાનો વીડિયો.